નમો દેવ્યે મહાદેવ્યે શિવાયે સતતમ નમઃ નમઃ પ્રકૃતે ભદ્રાયે નિહતઃ પ્રણતાસ્મતામ યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. નવ દિવસ સુધી ચાલનારી ચૈત્ર નવરાત્રિ દરમિયાન વ્યક્તિ માનસિક અને શારીરિક રીતે મજબૂત બને છે. મનુષ્યની આધ્યાત્મિક શક્તિ વધવા લાગે છે. આમ મનુષ્ય કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષ્યા, અહંકારથી મુક્ત થઈ જાય છે અને મન અને શરીર શુદ્ધ થાય છે અને બુદ્ધિમાં સાત્વિક વિચારો આવવાથી સાત્વિક કર્મો થાય છે. ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસોમાં જો આ દસ સંકેતો આપણા ઘરમાં દેખાય તો આપણા ઘરમાં માતાજી નવ દિવસ પધારે છે અને માતાજીની આપણા ઉપર કૃપા થાય છે. આપણી નિર્ધનતા દૂર કરવા, કર્જમાંથી મુક્તિ અપાવવા અને સંપૂર્ણ કષ્ટોથી દૂર કરવા માતાજી આપણા ઘેર પધારે છે ત્યારે આપણને આવા સંકેતો દેખાય છે. માતાજી જ પરમ શક્તિ છે, પરમ દેવી છે. માતાજી ચૈત્ર નવરાત્રિના પૂરા નવ દિવસ પોતાના ભક્તો સાથે સૂક્ષ્મ સ્વરૂપમાં, ઉર્જાના રૂપમાં રહે છે. આ દસ સંકેતો દ્વારા આપણે જાણી શકીએ છીએ કે માતાજી આપણી સાથે છે અને માતાજીનો વાસ આપણા ઘરમાં થયો છે. પ્રથમ સંકેત, પૂજા પાઠ વખતે આંખમાં આંસુ આવવા. પૂજા કરતી વખતે આંખમાં આંસુ આવી જાય. આપણે દરરોજ ધૂપ દીપ પૂજા આરતી કરીએ છીએ પણ ત્યારે આંસુ નથી આવતા, પણ ચૈત્ર નવરાત્રિ દરમિયાન આંખમાં આંસુ આવી જાય તો સમજવું કે માતાજી ઉર્જાના સ્વરૂપમાં આપણી સાથે છે. બીજો સંકેત, આજ્ઞાનું દેખાવું. જો આજ્ઞો લબુક ઝબુક કરતો કપડાં અથવા શરીર પર બેસી જાય તો સમજવું કે માતાજી આપણી સાથે છે, કારણ કે આજ્ઞાને જોગીન કહેવામાં આવે છે. જ્યાં માતાજીની શક્તિઓ હોય ત્યાં આજ્ઞા ઉર્જા સ્વરૂપે ચોંટી જાય છે. ત્રીજો સંકેત એ છે કે જો રાત્રિના સમયે અચાનક ઝટકા સાથે આપણી ઊંઘ ઉડી જાય અને આંખ ખુલી જાય તો સમજવું કે માતાજી આપણી સાથે છે. માતાજી આપણને જાગૃત કરવા માગે છે અને માતાજી કંઈક સંકેત આપવા માગે છે. જો અચાનક ગુગળ, લોબાન, ધૂપ અથવા કોઈ પણ સુગંધ આવવા લાગે તો સમજી લેવું કે માતાજી આપણી સાથે છે. પાંચમો સંકેત એ છે કે નવરાત્રિ દરમિયાન સ્વપ્નમાં નાની બાળાનું દેખાવું. નાની બાળાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે અથવા લાલ વસ્ત્ર દેખાય તો સમજવું કે માતાજી આપણી સાથે છે. તેમજ જ્યારે દીવો પ્રગટાવીએ ત્યારે અલગ પ્રકારે દીવાની વાટ બળવા લાગે તો સમજવું કે માતાજી આપણી સાથે છે. માતાજી navratri દરમિયાન તેમના ભક્તોને આવા સંકેતો અવશ્ય આપે છે. માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા હોય તો માતાજી આપણને કંઈક સંકેતો આપે છે, જેવા કે માતાજી જ્યારે આપણા ઘરમાં પધારે છે ત્યારે તે આપણા ઘરને તીર્થસ્થાન જેવું પવિત્ર અને શુદ્ધ બનાવી દે છે. ઘરમાં રહેતા બધા લોકોની બુદ્ધિ શુદ્ધ અને ભક્તિમય બની જાય છે અને ઘરમાં શાંતિનું સામ્રાજ્ય છવાઈ જાય છે. જો આ દસ સંકેતોમાંથી એક પણ સંકેત જોવા મળે તો સમજી લેવું કે માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા છે. માતાજી આપણા ઘરમાં પધારે ત્યારે આપણી અજ્ઞાનતાના કારણે એને આપણે ઓળખી શકતા નથી. એટલે માતાજી આપણા ઘેર પધારે ત્યારે માતાજી આપણી શુભ મનોકામના પૂર્ણ કરે છે. વારંવાર ઘરના આંગણે ગાય માતાનું આવવું, ઘરની આસપાસ ગાય માતા ફરતી રહે છે તો સમજી લેવાનું કે માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા છે. ઘરમાં ચૈત્ર નવરાત્રિમાં મધમાખીઓ આવે તો સમજી લેવાનું કે માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા છે. મધમાખીને માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. અખંડ દીવાની જ્યોત પ્રચંડ રૂપે દહન થાય તો સમજી લેવું કે માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન દીવાની વાટમાં ફૂલ બની જાય તો સમજવું કે માતાજી આપણી ઉપર પ્રસન્ન થયા છે અને આપણી પર કૃપા વરસાવી રહ્યા છે અને માતાજી આપણા તમામ દુઃખ દર્દ દૂર કરશે. ઘરમાં એક સાથે કાળી કીડીઓ હાર બંધ દેખાવા લાગે તો સમજવું કે માતાજી ઘરમાં પધારી ચૂક્યા છે. પૂજા પાઠ આરતી દરમિયાન અત્તર જેવી સુગંધ આવવા લાગે તો સમજી લેવું કે માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા છે. પૂજા દરમિયાન ઠંડો પવન આવવા લાગે તો સમજવું કે માતાજી ઘરમાં પધારી ચૂક્યા છે. navratri દરમિયાન કોઈ સાધુ સંત ઘરના દરવાજા પર આવે તો સમજી લેવું કે માતાજી આપણા ઘરમાં પધારી ચૂક્યા છે. એટલે સાધુ સંતને પ્રેમથી જમાડી દક્ષિણા આપવી અથવા કોઈ નાની બાળા અથવા યાચક બારણે આવીને કંઈક માગે તો તેમને ખાલી હાથે પાછા ન જવા દેવા. કહેવાય છે કે જેના પર માતા લક્ષ્મીની કૃપા થાય છે ત્યાં ધન લાભ સાથે શુભ સમાચાર મળે છે. navratri દરમિયાન નાની બાળાઓનું પૂજન સર્વોત્તમ માનવામાં આવે છે.
નાની બાળાઓને માતાજીનું સ્વરૂપ માનવામાં આવે છે. જેની પર નાની બાળાઓ પ્રસન્ન થાય છે તેમને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને તેમની શુભ મનોકામના પૂર્ણ થાય છે. નાની બાળાઓનું આઠમના દિવસે પૂજન કરવું, નાની બાળાઓના પગ ધોઈ તેમને ભોજન કરાવી પ્રેમથી ભેટ આપવી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. માતાજી આપણા ઘેર પધારે ત્યારે આપણા તમામ દુઃખ દૂર થાય છે. રાત દિવસ આપણી પ્રગતિ થાય છે. માતાજી ઉર્જા સ્વરૂપ ચૈતન્ય હોય છે. તેથી આ નવરાત્રિના દિવસોમાં સાચી ભક્તિ કરવાથી માતાજી ભક્તિનું પરિણામ તુરંત આપે છે. આ નવરાત્રિના દિવસોમાં કરવામાં આવેલ ખોટા કર્મોનું પરિણામ પણ તરત જ આપે છે. માટે ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસોમાં સાત્વિક વિચારો સાથે મા સાથે જોડાઈ રહેવું. નવ દિવસ સુધી છળ, કપટ, રાગ, દ્વેષથી દૂર રહેવું. ચૈત્ર નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં માતાજી આપણા સૌની મનોકામના પૂર્ણ કરે. હે માતાજી, અમારી રક્ષા કરો, રક્ષા કરો.